જય શ્રી કૃષ્ણ. તને મનખો મળ્યો છે મોંઘા મૂલનો, જોજે દીવો રે લજવાય નહીં તારા કુળનો. તને મનખો મળ્યો છે મોંઘા મૂલનો, જોજે દીવો રે લજવાય નહીં તારા કુળનો. જીવન મોંઘેરું મહેમાન, જીવન મોંઘેરું મહેમાન, એનું કરજો સન્માન, એનું કરજો સન્માન. ક્યારે આવે ને ક્યારે ચાલું જાય છે, અહીંયા ધારેલું ધણીનું સવ થાય છે. ક્યારે આવે ને ક્યારે ચાલ્યું જાય છે, અહીંયા ધારેલું ધણીનું સવ થાય છે. કર્મ આવ્યા તારા કામ, લઈ લે પ્રભુજીના નામ. કર્મ આવ્યા તારા કામ, લઈ લે પ્રભુજીના નામ. જોજે મનખો તારો લજવાય નહીં, અહીંયા ધારેલું ધણીનું સવ થાય છે. જોજે મનખો તારો ન લજવાય રે, અહીંયા ધર્યું રે ધણીનું સવ થાય છે. તને મનખો મળ્યો છે મોંઘા મૂલનો, જોજે દીવો રે લજવાય નહીં તારા કુળનો. જૂઠી જગની માયા, જૂઠી જગની આ માયા, કાયમ રહે નહીં કાયા, કાયમ રહે નહીં કાયા. મોહ માયામાં તું સને ખોવાય છે, અહીંયા ધારેલું ધણીનું સવ થાય છે. મોહ માયામાં તું સને ખોવાય છે, અહીંયા ધારેલું ધણીનું સવ થાય છે. તને મનખો મળ્યો છે મોંઘા મૂલનો, જોજે દીવો રે લજવાય નહીં તારા કુળનો. મોહ માયા સને ભાથું ભરી લેજે આજ, આપણે જાવું પ્રભુને પાછ. જાતું ભરી લેજે આજ, આપણે જાવું પ્રભુની પાસ. સસા મોતીડા ગોતી લેજે, અહીંયા ધારેલું ધણીનું સવ થાય છે. સસા મોતીડા ગોતી લેજે રે, અહીંયા ધારેલું ધણીનું સવ થાય છે. તને મનખો મળ્યો છે મોંઘા મૂલનો, જોજે દીવો રે લજવાય નહીં તારા કુળનો. અવસર બનીને આવ્યો આજ, અવસર બનીને આવ્યો આજ, કરજો માનવતાનો પાઠ, કરજે માનવતાનો પાઠ. સત્સંગથી જીવનમાં સુખ થાય છે, અહીંયા ધારેલું ધણીનું થવું થાય છે. સતસંગથી જીવનમાં સુખ થાય છે, અહીંયા ધારેલું ધણીનું સવ થાય છે. તને મનખો મળ્યો છે મોંઘા મૂલનો, જોજે દીવો રે લજવાય નહીં તારા કુળનો. દાસ ગોવિંદના સોનાથ, એમને દેજો વ્રજમાં વાસ. દાસ ગોવિંદના સોનાથ, એમને દેજો વ્રજમાં વાસ. હું તો વિનંતી કરું છું મારા શ્યામને, અહીંયા ધારેલું ધણીનું સવ થાય છે. હું તો વિનંતી કરું છું મારા શ્યામને, અહીંયા ધારેલું ધણીનું સવ થાય છે. તને મનખો મળ્યો છે મોંઘા મૂલનો, જોજે દીવો રે લજવાય નહીં તારા કુળનો. જીવન મોંઘેરું મીમાન, એનું કરજો સન્માન. ક્યારે આવે ને ક્યારે સાયલું જાય છે, અહીંયા ધારેલું ધણીનું સવ થાય છે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.